સુરતના યુવક બાઇક પર સે નહોતું ડ્રગ્સના સંદેશા સાથે ભારત ભ્રમણ યાત્રા કરીને ભરૂચમાં આવતા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું સુરતના એક સામાન્ય ખેડૂત પરિવારના પુત્ર સંતોષ સાંખતે પોતાની માત્ર સો સીસીની સ્પ્લેન્ડર બાઇક ઉપર આખું ભારત ફરી સાથે બાર જ્યોતિર્લિંગ અને ચાર ધામ અને નેપાળના પશુપતિનાથની યાત્રા કરી ભરૂચ આવી પહોંચતા ભરૂચના જાણીતા સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું એક સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવેલા રાજુલા તાલુકાના ધામ ગામના હાલ સુરતના વતની સંતોષ સાંખતે બહુ નાની ઉંમરમાં સપનું જોયું હતું કે એણે આખું ભારત ફરવું છે અને સાથે સાથે બાર જ્યોતિર્લિંગ અને ચાર ચારધામની યાત્રા પૂર્ણ કરવી છે એ સ્વપ્નું એણે એની પાસે રહેલી સો સીસીની સામાન્ય સ્પ્લેન્ડર બાઇક ઉપર પૂર્ણ કર્યું અને તે પણ ફક્ત એકસો છવ્વીસ દિવસમાં કુલ સત્તર હજાર કિલોમીટર ફરી અને આજના યુવાનો જે વેસ્ટર્ન કલ્ચર તરફ વળી રહ્યા છે એમને ભારતીય સંસ્કૃતિની ઝાંખી કરાવવા સાથે અને સાથે સાથે સે નોતું દ્રક્ષનો સંદેશો આપી સુરત હેમખેમ પરત ફરી પોતાનું સપનું

તો મે મારી બારા જ્યોતિર્લિંગ અને ચાર ધામ પ્લસ સાથે સાથે નેપાળ પશુપતિનાથની યાત્રા મારી સો સીસીની સ્પ્લેન્ડર બાઇક ઉપર મેં કરી છે તો ટોટલ સત્તર હજાર કિલોમીટરનું ડિસ્ટન્સ કવર કરી આખી યાત્રા પૂર્ણ કરીને આજે હું ભરૂચની અંદર પહોંચ્યો છું અને મારે યાત્રાની અંદર એકસો છવ્વીસ દિવસ થયા છે તો આ યાત્રાની અંદર સૌથી મેઇન કે આજનું જે યુથ છે ને એ જે વેસ્ટર્ન કલ્ચર તરફ ભળી રહ્યું છે એમને આપણી ભારતીય સંસ્કૃતિ પ્રત્યે જાગૃત કરવા માટે અમે મારી યાત્રા શરૂ કરેલી અને મારી ભારત યાત્રા પૂર્ણ કરી અને આજે હું ભરૂચ ની અંદર પહોંચી અને શ્વેતાજી ને મળ્યો છું તેમણે તો એમણે મારું બહુ સરસ મજાનું સ્વાગત કર્યું છે તો એમનો પણ ખુબ ખૂબ ધન્યવાદ હર હર મહાદેવ હર હર મહાદેવ